શું નામ છે આપનું?
મારું નામ ઠાકરસિંહભાઈ.
કયું ગામ છે?
આમ વતન મોરબી બાજુ.
હા જી.
પણ રહી છીએ અમદાવાદ.
અમદાવાદમાં, સરસ. શું નામ તમારું?
મારું રુદ્ર પટેલ.
શું તકલીફ છે?
તકલીફ થોડાક વાળ ખરી ગયા છે.
વાળ પાછા આવી જશે હો. શું નામ તમારું?
રાજેશ પટેલ.
શાની માટે આવ્યા છો અહીંયા?
મમ્મીને લઈને આવ્યો.
હા, તમારા મમ્મીને. શું કીધું તમારા મમ્મી? હવે સારું થઈ ગયું એમ કીધું?
સારું થઈ ગયું.
હા, એમ. કેટલી વાર લાગી? 5એક મિનિટ થઈ?
વધીને 5 મિનિટ.
વધીને 5 મિનિટ.
5 જ મિનિટ.
હા. શું નામ છે માતાજી? શું નામ છે? હા, શારદાબેન. શું નામ છે તમારું?
મારું નામ સુંદરબેન.
સુંદરબેન, કેમ છે અત્યારે?
બહુ સારું.
સારું છે ને?
હો, બાપુ.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
આવું કામ છે હનુમાનજીનું. નામ છે તમારું?
જયાબેન.
કયું ગામ છે?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા.
જાપાન.
તો જાપાનથી અહીંયા આવ્યા છો, તો આપને અહીંનું કામ કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું, બરોબર છે. અહીંયા ટ્રીટમેન્ટ ચાર્જ કોઈ લેવામાં આવતું નથી, દવાનું ચાર્જ અમે લઈએ છીએ અને દિલ દઈને અમે ઈલાજ કરવામાં કામ કરીએ છીએ કે મહેનત એવી કરીએ કે સાજા થઈ જાય. હા, કેમ છે તમને? સારું છે? તમને ગ્લુકોમાની જે પ્રોબ્લેમ છે, મેં જે કીધી વસ્તુ ખાવાની બંધ કરશો અને જે દવા આપશું એનું પાલન કરશો તો ગ્લુકોમાનો પ્રોબ્લેમ દૂર થશે. હા, શું નામ છે તમારું? હા, તમારું કયું ગામ છે? રડવાનું નથી. હા, તને જ્યારે દુઃખ પડે કે કોઈ હેરાન કરે ત્યારે જય મેલડીમાં યાદ કરવાનું. શું કહેવાનું? જય મેલડીમાં. તને દીકરો આપશે ભગવાન. અને જે કોથળી કાઢવાનું ડૉક્ટરો કહે તો નહીં કાઢવી પડે. બસ આ મેલડીમાંની કૃપા જોઈ લેજે, બરોબર? પણ કહેવાનું ખટાશ નહીં ખાવાની, નિમના પાલન કરવાના. હા, ખટાશ ખાઈશ તો હોજો આવશે, તો મારી જવાબદારી નથી લેતો. બાકી બનતી મહેનત કરીશ કે તને સારું થાય દીકરી. છાશ નહીં ખાવાની હો બેટા, મારી દીકરી, ધ્યાન રાખવાનું. બોલો બધા જય હનુમાન.
જય હનુમાન, જય.
આઈનું કામ આવું છે તો આપને બધાને કેવું લાગ્યું? તમે વચન પાડજો હો પાછું. તમે કીધું છો કે પાન ફાકી નહીં ખાવ, પાન ફાકી ખાવ તો આ વિડીયો યાદ રાખવા માટે તમે કીધું કે બાયડી મારી બેન, બરોબર છે? એટલે પાન ફાકી ન ખાવા. હા, તમારે યાદ રાખવાનું. પણ એ તો અમને ખબર છે એવી રીતના રહેતા હોય હવે, પણ છતાંય કેવું તો જોઈએ ને.
70 વર્ષના થઈ ગયા.
ના ના, સરસ, બરોબર વાત છે.
કોઈ વર્ષના હતા ત્યારે.
જો એક વસ્તુ કહી દઉં, બહુ સમજ્યા જેવી વાત કરું, શરીર મહત્વનું નથી, પ્રેમ બહુ મહત્વનો છે.
ભગવાનને
તમારા પતિનો જરાક પ્રેમ મળે ને એ તમારી માટે મહત્વનો છે. ચામડા તો કૂતરાને કાગડાય ચૂથે છે, એ મહત્વની વસ્તુ નથી દીકરી. જરૂર છે પ્રેમ. અંતરાત્માનો પ્રેમ હોય ને માણસને રાજી થઈ જાય. અને પતિની ક્યારે ખબર પડે? પત્ની બીમાર પડી હોય ને ત્યારે. અને પત્નીની ક્યારે ખબર પડે? પતિ પાસે ખાવાના દાણા ન રહ્યા હોય અને ત્યારે એનો સપોર્ટ ન છોડે ને એ પત્ની.
ઈ જ છે.
અને હું નારીને હરેક બેન દીકરીને શીખવાડું છું કે એક નિયમ પાળજો, કોઈ ભગવાનના મંદિરે જાવ કે ન જાવ, એમ કહેજો કે પતિ મારો પરમેશ્વર છે, તો કોઈ મંદિરે ન જાવ તો ચાલશે.
બાપુ,
અને છોકરાઓ એમ સમજે કે અમારા મા બાપ ભગવાન છે તો એને ક્યાંય જવાની જરૂર નથી. કાશી, વિશ્વનાથ, અમરનાથ, કુંભમાં ક્યાંય જવાની જરૂર નથી. જો કુંભમાં નાહવાથી બધાના પાપ ધોવાઈ જતા હોય, મેલ ધોવાઈ જાય, પણ પાપ ધોવાતા નથી. પાપ તો આપણા કર્મથી. ભગવાનને કૃષ્ણને અર્જુને પૂછ્યું કે ભગવાન કેને શુદ્ધ કરવું જોઈએ? કે શરીરને નહીં, આત્મા કો શુદ્ધ કરો, આત્મા કો પરિશુદ્ધ બનાવો હોય દર્પણ કી તરહ. હે પાર્થ, આત્મા કો પરિશુદ્ધ બનાવો. એટલે તમારે બધાને પણ આત્માને ચોખ્ખો કરવાનો છે અને સત્કર્મ કરવા જરૂરી છે.
બાપુ મારે એક જ મારા પ્રતિ ખાલી મોઢે તો બોલે પ્રેમથી તો મને હું ગાંડા જેવી થઈ જાઉં બસ.
ઓકે ઓકે, બોલો બધા જય હનુમાન.
બસ બસ. પ્રેમ જોવે જય.
તો અહીંયા બધા આવ્યા તો મજા આવી કે ના આવી?
બાપુ, 15 દી આના ક્યારે આવવાનું હવે?
હે બેનને સારું થઈ જશે, 15 દિવસ પછી આવજો બેન. દીકરી બને ત્યાં સુધી નહીં આવવું પડે, તમે હાવ હાજર થઈ જશો. રડવાનું નહીં, નો ટેન્શન લેવાનું. હા, છત્રાણી છો, છત્રાણીની ઘોડે જીવો દીકરી, તમને કાંઈ નહીં થવા દઉં, મેલડીમાં નહીં થવા દે બેટા. હા, ઝેરી વાત છે એ દૂર થઈ જશે. હા, લીમડાનું સેવન કરવાનું, એક કૂણો કૂણો અત્યારે લીમડો છે તો એનો કડવો લીમડો હો ને. હાલો આવજો, જય હનુમાન.
બાપુ આમ બાકી છે મારા ભાભીનું ઉતારો મારા ભાભીને.
હા, શું નામ છે? કેમ છે અત્યારે?
નહીં, એને નથી આજે હવે એને ઈલાજ નથી કર્યો, હવે કરશું.
સારું છે ને? હા, ના ના, એ થઈ જશે.
પાચન શક્તિ નથી બાપુ.
શરીરની દવા આપશું એને થઈ જશે.
અડધી રોટલી જ ખાય, નથી ખાતા. હા
પગમાં કેમ છે? સારું છે ને? હા, એમ હવે એને ખાતા કરી દેશું પછી, ગેરંટી મારી.
બસ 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 બાપુ, બસ બસ, ધન્યવાદ.
હવે કાંઈ બોલો ભાઈ. અરે તમારાથી એક વિડીયો જોજો, એમાં છે ટીટી એવી બેન હોય, હાલી ન થકતા, હાલે ને તો પડી જાય એવા.
ઉલટી થઈ જાય બાપુ.
એ બેન અત્યારે થઈ ગયા હાથી જેવા.
બાપુ ઉલટી થાય કે બે રોટલી નથી ખાય, એક ખાય તો ઉલટી થાય.
હો, જય હનુમાન. જરૂરી નથી બપોરના ટાઈમે આરામ ન કરો, બપોરે સુવાનું બંધ કરી દો, ફાસ્ટફૂડ ખાવાનું બંધ કરી દો.
ફાસ્ટફૂડ કેટલો ટાઈમથી બંધ. તમે માનશો, સાતમ આઠમની રોટલી બંધ કરી દીધી છે મેં. દાળ ભાત ઉપર ખાલી ખાઉં છું.
દાળ ભાતથી ફૂલે.
તો ભાત થાય.
હવે તમને દવા આપશે એટલે ગળી જશે શરીર. બસ
ભાતથી તમે નકરા ભાત ખાવ ને તો ફૂલે શરીર.
હા, બસ ઊભા થઈ જાઓ,
મારે વેઇટ લોસ કરવું છે.
મહેનત નહીં કરવાની, ભાત નહીં ખાવાના, ઘઉંની રોટલી નહીં ખાવાની, પછી બહારનું નહીં ખાવાના, ઘી વાળું નહીં ખાવાનું.
ઊભા થઈ જાઓ જેટલા મને દુખાવો હતો પગનો એ બધા ઊભા થઈ જાઓ. તમારે ગોઠણ દુખે છે ને? ઊભા થઈ જાઓ,
કેમ કે આ તકલીફ પછી આપણે ને આપણા શરીરમાં તકલીફ થાય ને ગમે નહીં, પછી આ કેવું લાગે?
થાકે વધારે લાગે ને પછી તો.
પછી આ હાયલા જતા કેવું લાગે?
બહુ ખરાબ લાગે છે. આના ગાંઠમાં 4 કિલો વજન ઘટી ગયો.
એની ઉપાધિ મારે ઘટી ગયો.
આનો 54 હતા, 50 થઈ ગયો છે.
બેહો, ઉભળક થઈ ગયા. બેસો બેસો. કોશિશ કરતા જ નથી તમે તો કેમ બેસો? કોશિશ કરો, લાવો આવી આવો. કોશિશ કર્યા વગર કાંઈ ન થાય. મારે સ્વર્ગમાં જવું છે. કોશિશ એવી જરૂર છે.
સાફ સુથરીનું આ બધું કોઈ કરતા હોય છે ને તો એને કહી દે તો એ આપણને એટલો એ થઈ જાય.
એ તો નીકળે ઘડીક વાર, કોશિશ કરવાની. હં, આપણે પાણી વારીએ ને એટલે તકલીફ પડે, ફૂટી હોત જાય, પછી એને હાનતા આવડવું જોઈએ.
હું તો યોગા
હાલો, ઊભા થાઓ. બેસો પાછા.
હોય છે ગામડામાં તો આપણે શહેરમાં જોઈએ.
આમ ત્રાહું નહીં બેસી જવાનું. જો આમ સીધું હું શીખવાડું તમને. જો એક જ વસ્તુ શીખવાડું, એક પગ ઊંચા નહીં રાખવાના અને આમ બેસવાનું.
હમણાં પણ મારું વજન હમણાંથી કહીને તો 15-20 કિલો જેટલું, 60.
એમ નથી બેહાતું, કોશિશ કરો. પેલા બેસતા હતા, લાવો, પેલા બેસતા હતા. હાલો, ઊભા થાઓ.
અને ભૂલ છે.
હું શીખવાડું છું બસ. ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ, બધું બંધ કરી દે. પેલા આ બાજુ વી આવો, આગળ વી આવો થોડાક દીકરી. હાલો, બેસી જાઓ. ત્રાહાણો થઈ જાઓ આમ બસ. આમ આમ ઊંચો ન કરો પગે કઈ, બેઠા રહ્યો.
એ કે નૈવેદ્ય કરવાના છે ને, એટલે તમે ગયા છો ને તો વાસણ ચેક કરી લેજો ને કેટલા છે એ શું છે શું નહીં.
રોજ 5 ઉઠબેઠ કરવાની. કેટલી? હા. હાલો, ઊભા થઈ જાઓ બધા. તમને કેમ છે? જુઓ તો પગમાં હવે. વારો, મેં એમ કીધું વારો.
તમે સ્ટેટસમાં મૂક્યું ગયું?
વળી ગઈ કે નો વળી?
કીધું કોણે કે સ્ટેટસમાં?
અચ્છા, વળી ગઈ, પલોઠી વળી ગઈ. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ બેન.
મેં તો ઇન્સ્ટામાં
હા, તે એને જોયું ને, તો બધાય જોવે.
એટલે એને ફોન આવ્યો.
વા બહુ ખરાબ છે. મેં એમ કીધું વા એક બહુ ખરાબ છે અને ઝેરીને આપણે ઝેરી રીતે મારી નાખશું બસ.
અને દવા
લાવો હા.
ના હો, કાંઈ કરતા નથી.
ભલે ને લે.
ના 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 ના.
પગ ઊંચા ન કરતા હોય. કર્યા ને?
કીધું.
લાવો.
તમારે છોકરી છે.
શું નામ છે?
બહુ છે.
મારા પપ્પા.
હા.
ગુસ્સો આવે છે તમને?
એતાની હું પછી આમ જમાવું છે નકરું.
બે હરખા બેસી જાય ને પછી.
ઊભા થાઓ.
મારે તો ઉતારવું છે.
પગના કાંઈ વાંધો નહીં, પગને આમ આમ કરવાના છે તમારે આમ. વારો વારો, હું વરવી દઉં છું. હા, વારો નથી વરતું એ કરીને બતાવીએ છીએ. કરો, હા, કરો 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 કરો, દબાણ દો, નકર પછી જિંદગી આખી બગડશે. કરો, આમ કરો, કોશિશ કરો, કરો. કરો. બસ આ કરવાનું રોજ, હો ને. અને ઝેરી વા માટે તેને મેલડી માના સાત સરકમમાં ફરજો. ઝેરી વા હાવ વયો જશે. કોઈ પણ ડોક્ટર એમ કહેશે કે વા નથી, બરોબર? પણ બટેટા કઠોળ નહીં ખાવાનું, ચણા લોટની વસ્તુ નહીં ખાવાની, કાચી ડુંગળી નહીં ખાવાનું, કાચું દૂધ નહીં પીવાનું, ગુસ્સો ઓછો કરવાનો, શનિવાર રહેવાના, બળતરા બહુ કરો છો. આ દીકરી ઊભા થઈ જાઓ બેટા, જાઓ મેલડી માના સાત સરકમમાં ફરો. હાલો, ઊભા થઈ જાઓ.
શનિવાર રહેવાના.
હાલો, શું નામ છે?
તમારું કયું ગામ છે? બરોબર છે. કેમ છે અત્યારે? સારું થઈ ગયું? કમર ધોઈ આવજો, બરોબર છે? બટેટા ન ખાવા, કઠોળ ન ખાવું, ચણા લોટની વસ્તુ ન ખાવી. અને તમારી એક આદત પડી ગઈ છે, જુઓ કે ઊભા છો તો તમે આ બાજુ ઊભા છો તો તમે હાઈથે કરીને એવું ન કરો. હવે તમને કાંઈ છે નહીં, આ રીતે ઊભું જોઈએ મનુષ્ય. હા, બેસવા ઉઠવાની આપણી જે પદ્ધતિ છે બદલાવી જોઈએ, કે જેને કારણે આપણે વાંધો ન આવે, હો ને? કેમ છે અત્યારે? સારું છે? ચાલો, આવો મહાદેવ.
હા બાપુ.
ભાઈ, આવો આ બાજુ. આ તમારા સેવક છે.
જો, જે કીધું બાપુ એ મગજમાં રાખવાનું. એ સારું છે ને?
કેમ છે પૂછી લ્યો હવે.
એને જમા કરવાનું કીધું ને કે ચણાનો લોટ નાખી. મોઢું તો હોવાના માગે, અંદર વાળો વિભાગ હમો રહેવો જોઈએ.
ચાલો. ના, 15 દિવસ પછી બતાવવા આવવાનું, કારણ કે સાયટિકા છે ને, એટલે એક વખત બતાવવા આવવાનું. કાપા કૂપી નહીં કરાવવાનું, હો ને.
હવે ઓપરેશન બોપરેશન
કોઈ ઓપરેશન આવશે જ. આપશે ને, દવા આપશે, ટ્રીટમેન્ટની દવા આપશે જ 15 દિવસની. કઈ લેવી એડજસ્ટ કરવા માટે દવા તો દે ને. એમનેમ તો કાંઈ સારું ન થાય. પેટ્રોલ નાખી દીધી હાલે નહીં ગાડી, ઓઇલ નાખવું પડે. એટલે એ વસ્તુ છે, પોઈન્ટ કરી દીધા, એ વસ્તુ એક બરોબર છે, પણ જે કરવું પડશે એ કરવું પડશે. જાઓ. સરસ. આ તમારો બાબો છે?
અમારો બાબો છે.
સરસ. શું નામ?
સંગીતકાર છે.
મોહિત.
સંગીતકાર.
સંગીતકાર. સૂર્યનારાયણની પૂજા કરો, શરીર બનાવો, પાન ગુટખા ઓછા ખાઓ.
મેં એ જ કીધું હમણાં.
હું કહું જ છું બાપુ.
જીવન બગાડે છે. છોકરો જોતો છે, છોકરો નહીં થાય, કારણ કે શુક્રાણુ તમારા સોપારીથી નાશ પામી જાય. ઘણા લોકો કહે છે સંતાન જોઈએ છે.
સાંભળજે.
સંતાન ન થવાનું કારણ વીર્યના શુક્રાણુ હોય નાશ પામી જાય છે. લેડીઝમાં કોઈ ગુનો હોતો નથી. ઘણા લોકો એમ કહે છે કે લેડીઝને કારણે છોકરા નથી થતા, પણ લેડીઝની અંદર એક ખેતર છે, એક જમીન છે, એક બીજ તમારું છે, બીજ અંદર રહી શકે, એનાથી જ છોકરી છોકરો થઈ શકે. પુરુષ તત્વના શુક્રાણુ હોય તો છોકરો થાય, નકર છોકરી થાય. એને માટે થઈને સોપારી એવી વસ્તુ ખરાબ છે કે લોહીનું પાણી કરે છે, શુક્રાણુનો નાશ કરે છે, જેને કારણે સોપારી ન ખાવી જોઈએ તો છોકરો થાય. તમારા શરીરને બનાવો સારું, હેલ્થી બનાવો, બરોબર છે? પણ આવા ખોટા વ્યસન ન કરો, બરોબર? માતા પિતાની સેવા કરો, સૌથી મોટા ભગવાન છે માતા પિતા, આથી મોટા કોઈ ભગવાન નથી. કાશી મથુરા ક્યાંય જવાની જરૂર નથી. જે વ્યક્તિ પોતાના મા બાપની સેવા કરે છે, જે પત્ની પોતાની પતિનું કયું કરે છે અને પતિની સેવા કરે છે, એને કોઈ જગ્યાએ જવાની જરૂર નથી.
બાપુ, હું હોપારી નથી ખાતો.
ના ના, સરસ, સારું કહેવાય.
બિલકુલ નિર્વ્યસની.
સરસ હો ને, ચાલો.
તમે તો કહેતા હોય કે તમે કોક સલાહ આપે તો?
તમને કેમ છે અત્યારે બેન?
મને આ.